વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સમાન ગણાતા સિગ્નેચર બ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે. સિગ્નેચર બની જતા તેનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થવા જઈ રહ્યું છે. આ સિગ્નેચર બ્રિજ બની જવાથી બેટ દ્વારકા જેવા સમુદ્રથી ઘેરાયેલા ટાપુ પર હવેથી વાહનો મારફતે અવરજવર શક્ય બનશે. દ્વારકા જિલ્લામાં કુલ એકવીસ ટાપુઓ આવેલા છે, જેમાં બેટ દ્વારકા નામના ટાપુ પર માનવ વસાહત છે. સાથે અહીં બાર હજારથી વધુની વસ્તી છે. અહીં બેટ દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ બિરાજે છે, તેમનું અહીં મંદિર આવેલું છે. સાથે બેટ દ્વારકામાં હનુમાનજી અને તેમના પુત્ર મકરધ્વજનું વિશ્વનું એકમાત્ર મંદિર બેટ દ્વારકામાં આવેલું છે. અહીં લાખો યાત્રિકો વર્ષોથી ફેરી બોટ મારફતે દરિયામાંથી આવીને દર્શને આવતા હતા, પરંતુ નરેન્દ્ર મોદીના વિચારોમાં બેટ દ્વારકા વર્ષો પહેલા સ્થાન મેળવી ચૂક્યું હતું. એટલે જ એમણે અહીં અંદાજિત નવસો કરોડથી વધુના ખર્ચે સિગ્નેચર બ્રિજ બનાવવાની જાહેરાત કરી હતી. આ બ્રિજ બનાવવામાં થોડો વધારે સમય લાગ્યો હતો. દરિયામાં આ બ્રિજ બનાવવાનો એક પડકાર પણ હતો, જેને આખરે પૂર્ણ કરવામાં આવ્યો છે. ઓખાથી બેટ દ્વારકાને હવે આ બ્રિજ વાહન માર્ગો જોડી દેશે, જેનાથી બેટ દ્વારકામાં યાત્રિકોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થશે. પહેલા ખરાબ હવામાનને કારણે ફેરીબોટ બંધ રાખવી પડતી હતી, યાત્રિકો દર્શન કરવા જઈ નહોતા શકતા, જે હવે આ બ્રિજ બનાવવાથી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી ગયો છે. આ સિગ્નેચર બ્રિજ પર લોકો ચાલીને પણ અવરજવર આસાનીથી કરી શકશે, ભારેખમ વાહનો પણ અવરજવર કરી શકશે, જેથી અહીં પ્રવાસન ક્ષેત્રને વધુ વેગ મળશે. બ્રિજ ખૂબ મજબૂત અને સુંદર બનાવાયો છે. બ્રિજ પર વિવિધ સુંદર દ્રશ્યોની સાથે શ્લોક પણ અંકિત કરાયા છે. સુંદર સેલ્ફી પોઈન્ટ બને તેવા અદ્ભુત લોકેશન સાથે આ બ્રિજ બેટ દ્વારકા માટે આશાની નવી કિરણો લઈને આવશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ આ બ્રિજનું લોકાર્પણ કરવાના છે.
મારું નામ અંકિત રામાવત છે. હું બેટ દ્વારકાનો રહેવાસી છું અને આ મોદી સાહેબે જે સિગ્નેચર બ્રિજની ગિફ્ટ આપણે સૌને આપેલી છે, એમાં ખાસ કરીને બેટ દ્વારકાવાસીઓ માટેના ફાયદા ગણાવવા માગું હું તમને તો મોટામાં મોટા ઘણા બધા ફાયદાઓ છે, જેમ કે મેડિકલ સુવિધા છે, એજ્યુકેશન લેવલે સુવિધા છે, બેટ દ્વારકાના વિકાસ માટે છે અને યાત્રિકો માટે છે. એમાં યાત્રિકો માટે મોટામાં મોટો ફાયદો એ છે કે યાત્રિકોને બોટમાં બેસીને બેટ દ્વારકા દ્વારકાધીશના દર્શન કરવા આવવું પડતું હતું, જે હવે યાત્રિકોને બોટમાં બેસી હેરાનગતિ નહીં અનુભવવી પડે, કારણ કે બોટમાં બેસવાના સમયમાં યાત્રિકોને તડકો હોય, છાંયો હોય, વરસાદ હોય, એમાં ખુલ્લામાં જ બેસવું પડતું હતું, એ નહીં બેસવું પડે અને યાત્રિકો હવે સહેલાઈથી બ્રિજ દ્વારા પોતાના પર્સનલ વાહન દ્વારા બેટ દ્વારકા આવી શકશે અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરી શકશે. બીજા ગામ માટે ફાયદા એ છે કે મેડિકલ ઇમરજન્સી સુવિધા જે બેટ દ્વારકામાં નથી, એ સુવિધા હવે આપણા ગામવાસીઓને કોઈ પણ મેડિકલની ઇમરજન્સીમાં જરૂર પડી તો બ્રિજ ઉપરથી દસ જ મિનિટમાં હોસ્પિટલે પહોંચી શકશે.
બીજો ફાયદો, ગામની અંદર એજ્યુકેશન માટે કોઈ પણ સારી સ્કૂલ નથી, તો હવે ગામના છોકરાઓ સારી સ્કૂલ માટે સામે કિનારે જઈ શકશે. એવા તો ઘણા બધા ગામ માટે ફાયદાઓ છે જે મોદી સાહેબે આ બ્રિજ બનાવવાથી બેટ દ્વારકા વાસીઓને સાવ સિમ્પલ અને સોબર કરી દીધા છે. હવે બેટ દ્વારકા વાસીઓને કોઈ પણ પરેશાનીનો સામનો નહીં કરવો પડે. અને મોટામાં મોટું તો એ છે કે આ જે બેટ દ્વારકા એક રમણ દ્વીપ ટાપુ છે.
ઓખા અને બેટ દ્વારકા વચ્ચે ફોર લેન સિગ્નેચર બ્રિજ નવસો metre long central cable stayed મોડ્યુલથી કુલ લંબાઈ બે હજાર ત્રણસો ને વીસ metre, Okha side approach bridge લંબાઈ સાતસો સિત્તેર મીટર, નવસો મીટર કેબલ સ્ટેડ બ્રિજ અને બેટ સાઇડ જે એપ્રોચ બ્રિજ છે તેની લંબાઈ છસો પચાસ metre. Estimated cost approximate nine hundred forty seven crore. આ જે ઓખા અને બેટ હાલમાં જે પરંપરાગત માર્ગ બોટ દ્વારા લોકો અવરજવર કરતા હતા અને યાત્રાળુઓ પણ અવરજવર કરતા હતા. બોટમાં અંદાજે ત્રીસથી ચાલીસ મિનિટનો સમય લાગતો હતો, જેનો બચત થશે. બ્રિજના માર્ગે વાહન વ્યવહાર ઉપરાંત સાયકલ અને ગોલ્ફ કોર્ટ મારફતે પણ પસાર થઈ શકાશે. રાહદારીઓ માટે વ્યૂઇંગ ગેલેરીની સુવિધા પણ છે. રાહદારીઓ માટે ભગવદ્ ગીતાના શ્લોકો કોતરણીથી વિષ્ણુ સહસ્ત્ર નામ જે ગુજરાતી, ઇંગ્લિશ અને હિન્દીમાં લખેલું છે. પેયોન પર આકર્ષક પીકોકનું ફીચર્સ છે. આ ઉપરાંત એમાં પરમેનન્ટ લાઇટિંગ પણ રાખેલી છે. ખાસ કરીને વાત કરીએ તો સોલર પેનલ મારફતે એક મેગાવોટ પાવર ઉત્પાદન પણ થશે. બ્રિજની બંને સાઈડે પાર્કિંગની પણ વ્યવસ્થા કરેલી છે કે જેથી રાહદારીઓ આવે તેના પાર્કિંગ વ્હીકલ પણ પાર્કિંગ થઈ શકે. આમ જે યાત્રાળુઓ આવશે, હવે કદાચ એવું બને કે જેટલા યાત્રાળુઓ દ્વારકાની મુલાકાત લે છે તેટલા જ યાત્રાળુઓ બેટ દ્વારકાની બી મુલાકાત લેશે અને ટુરિઝમની રીતે પણ બેટ દ્વારકાનો ખૂબ જ સરસ વિકાસ થશે.
સિગ્નેચર બ્રિજનો હું વિચારું છું ત્યાં સુધી બહુ સારા ફાયદા થશે અને ઘણા બધા આયામોથી ફાયદા થશે. આપણા ગુજરાતના સપૂત અને ભારતનું પ્રાઉડ કહી શકાય એવા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે કોઈ પણ બાબતે વિચારે છે તો ઘણા બધા આયામોથી વિચારે છે. સિગ્નેચર બ્રિજમાં આપણે બેટ દ્વારકામાં ભગવાન કાળિયા ઠાકોરના દર્શન માટે આપણે અહીંયા આવતા બધા શ્રદ્ધાળુઓ એનો પૂરો લાભ ન લઈ શકતા, કારણ કે અહીંયા દ્વારકાથી ઓખાથી બેટ દ્વારકા સુધી જવા માટે ઘણા બધા અસુવિધાઓનો સામનો કરવો પડતો. આપણે બોટ હોય ઓવરલોડેડ હોય, ધંધાની લાલચે વધારે માણસો ભરાઈ જતા હોય, લાઈફ જેકેટોની પૂરી વ્યવસ્થા ન હોય, એટલે પૂરા રિસ્ક સાથે એ મુસાફરી કરવી પડતી. અને ગુજરાત મેરીટાઈમ બોર્ડ જે છે એને એને પણ એના માટે પણ એક માથાના દુખાવા જેવી વસ્તુ હતી.
તો હવે આ એક રોડ માર્ગ થઈ ગયો. રોડ માર્ગ પણ કેવો કે આખો કેબલ સ્ટેડ આખો નવસો મીટરનો તો એનો એરિયા છે. એકદમ અતિ આધુનિક ટેકનોલોજીવાળો આવો સરસ મજાનો પુલ બન્યો છે, જેમાં વાહન વ્યવહાર વાહન વ્યવહાર માટેનો અલગ રોડ છે, રાહદારીઓને ચાલવા માટેનો એક ફૂટપાથ એની અઢી મીટરની અલગ છે, ઉપર આખું સોલારથી કવર કરેલું છે એટલે લાઇટિંગની પણ કોઈ સમસ્યા નથી અને વધારે ને વધારે શ્રદ્ધાળુઓ દર્શનનો લાભ લઈ શકશે. અને આને હિસાબે સ્વાભાવિક છે કે જ્યારે પ્રવાસીઓ વધે, ઝાઝા માણસો આવે તો ઇકોનોમીને પણ બહુ પ્રોત્સાહન મળશે. જ્યાં અત્યારના જે થોડોક વણખેડાયેલો વિભાગ હતો ત્યાં પણ બધા લોકો જાતા થશે, તો નાનામાં નાના માણસોને, નાનામાં નાના ગરીબ માણસને પણ નાના ધંધો રોજગાર મળી રહેશે અને એની જીવન ધોરણ એનું સુધરશે. તો આમ જ્યારે દેવભૂમિ દ્વારકામાં આપણા ટૂંક સમયમાં આવી રહ્યા છે આપણા વડાપ્રધાન સાહેબ, તો આપણા માટે આનંદ અને ગૌરવની વાત છે. અને આવો સરસ બ્રિજનું લોકાર્પણ થશે તો દરેક લોકોને એનો આનંદ છે.
Dharmesh Upadhyay, S twenty four news, Dwarka.